કનૈયા લાલ કી જય. ક્યારે આવે નંદજીનો લાલ માખણ ખાવાને?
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 માખણ ના ખોબા ખોબા કાનુડો તોબા તોબા.
માખણ ના ખોબા ખોબા કાનુડો તોબા તોબા.
ક્યારે આવે નંદજીનો લાલ માખણ ખાવાને?
ક્યારે આવે નંદજીનો લાલ માખણ ખાવાને?
માખણને મિસરી હાથમાં લઈને.
માખણને મિસરી હાથમાં લઈને.
ઊભી મંદિરીએ વાટલડી જોઈને.
ઊભી મંદિરીએ વાટલડી જોઈને.
ક્યારે આવે નંદજીનો લાલ માખણ ખાવાને?
ક્યારે આવે નંદજીનો લાલ માખણ ખાવાને?
માખણ ના ખોબા ખોબા કાનુડો તોબા તોબા.
માખણના ખોબા ખોબા કાનુડો તોબા તોબા.
ક્યારે આવે નંદજીનો લાલ માખણ ખાવાને?
ક્યારે આવે નંદજીનો લાલ માખણ ખાવાને?
પીળા પીતાંબર હાથમાં લઈને.
પીળા પીતાંબર હાથમાં લઈને.
ઊભી મંદિરીએ વાટડી જોઈને.
ઊભી મંદિરીએ વાટડી જોઈને.
ક્યારે આવે નંદજીનો લાલ વાઘા પહેરવાને?
ક્યારે આવે નંદજીનો લાલ વાઘા પહેરવાને?
ક્યારે આવે નંદજીનો લાલ માખણ ખાવાને?
ક્યારે આવે નંદજીનો લાલ માખણ ખાવાને?
માખણ ના ખોબા ખોબા કાનુડો તોબા તોબા.
માખણના ખોબા ખોબા કાનુડો તોબા તોબા.
માથાનો મુગટ હાથમાં લઈને.
માથાનો મુગટ હાથમાં લઈને.
ઊભી મંદિરીએ વાટલડી જોઈને.
ઊભી વાટલડી જોઈને.
ક્યારે આવે નંદજીનો લાલ મોર પીછ પહેરવાને?
ક્યારે આવે નંદજીનો લાલ મોર પીછ પહેરવાને?
માખણના ખોબા ખોબા કાનુડો તોબા તોબા.
માખણના ખોબા ખોબા કાનુડો તોબા તોબા.
ક્યારે આવે નંદજીનો લાલ માખણ ખાવાને?
ક્યારે આવે નંદજીનો લાલ માખણ ખાવાને?
કાના તારી ગોપીયું ગેલી બનીને.
કાના તારી ગોપીઓ ગેલી બનીને.
ઊભી મંદિરીએ વાટલડી જોઈને.
ઊભી મંદિરીએ વાટલડી જોઈને.
ક્યારે આવે નંદજીનો લાલ વાઘા પહેરવાને?
ક્યારે આવે નંદજીનો લાલ વાઘા પહેરવાને?
ક્યારે આવે નંદજીનો લાલ રાસે રમવાને?
ક્યારે આવે નંદજીનો લાલ રાસે રમવાને?
માખણના ખોબા ખોબા કાનુડો તોબા તોબા.
માખણના ખોબા ખોબા કાનુડો તોબા તોબા.
ક્યારે આવે નંદજીનો લાલ માખણ ખાવાને?
ક્યારે આવે નંદજીનો લાલ માખણ ખાવાને?
નાનકડી વાસળી હાથમાં લઈને.
નાનકડી વાસળી હાથમાં લઈને.
ઊભી મંદિરીએ વાટડી જોઈને.
ઊભી મંદિરીએ વાટડી જોઈને.
ક્યારે આવે નંદજીનો લાલ વાસળી વગાડવાને?
ક્યારે આવે નંદજીનો લાલ વાસળી વગાડવાને?
માખણના ખોબા ખોબા કાનુડો તોબા તોબા.
માખણના ખોબા ખોબા કાનુડો તોબા તોબા.
ક્યારે આવે નંદજીનો લાલ માખણ ખાવાને?
ક્યારે આવે નંદજીનો લાલ માખણ ખાવાને?
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.